I wish that I
હું પાગલ નથી, નથી, પાગલ નથી, નથી, હું પાગલ નથી. મને ગાંડી બનાવવામાં આવી છે, હું ગાંડી નથી. નહીં ફેંકો પથ્થર મને, નહીં, નહીં મારો, નહીં મારો, પ્લીઝ નહીં મારો. બચાવો, બચાવો, બચાવો.
એ છોકરાઓ, એને પથ્થર નહીં મારો, એ ગાંડી નથી.
હું ગાંડી નથી.
છોકરી, તું કોણ છે અને કોણ છે તારા મા બાપ?
નહીં, નહીં, મા બાપ નહીં, મા બાપ નહીં, મા બાપ નહીં, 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 મા બાપ નહીં.
Okay okay. અરે રમેશ, જુઓ તો એને કેટલા ઘા લાગ્યા છે અને માથામાંથી લોહી નીકળે છે. એને આપણે ડોક્ટર પાસે લઈ જઈએ.
નહીં, નહીં, ડોક્ટર નહીં, નહીં, નહીં.
Okay okay.
લાગે છે એને છે ને ગહેરો સદમો પહોંચ્યો લાગે છે, એટલે ડોક્ટરના નામથી ડર લાગે છે એને. આપણે એને આપણા ઘરે લઈ જઈએ.
સાંભળ.
નહીં, પાગલ નથી.
તું પાગલ નથી, તું સાંભળ. તને ડોક્ટર પાસે નથી જવું, તું મારા ઘરે આવશે?
હા.
ચલ.
મારશો નહીં.
અરે તને કોઈ નહીં મારશે.
ગાંડી નથી.
તું ગાંડી નથી. તું આવ.
ખાવાનું,
ખાવાનું પીવાનું બધું આપીશ, આવ. ચાલ, તને હું મારા ઘરે લઈ જાઉં છું. અરે શાંત થઈ જા, એકદમ શાંત થઈ જા, ડરવાનું નથી.
કાંતા, તું એને થોડી પાણી બાણી આપ, થોડું જમવાનું આપ. હું આપણા ફેમિલી ડોક્ટર પાસે થોડા સલાહ સૂચન લઈ આવું અને એની થોડી દવા લખાવી લઉં.
હા હા, ભલે.
હલો, હા ડોક્ટર સાહેબ.
સાંભળ, આપણે આવા કપડાં ન પહેરાય, થોડું સારું સારું કપડાં ડ્રેસઅપ કરવાનું.
ના, હું પાગલ નથી.
અરે ભાઈ, પાગલ નથી, કોઈ તને પાગલ નહીં કહે. શાંતિથી બેસી જા.
મામા, મામા.
ઓકે.
બેસ.
ભૂખ લાગ.
હા હા, ખાવાનું મળશે, બેસી જા. કાઢી કાઢી લે, કાઢી લે. હા,
ડૉક્ટરે કીધું છે કે આને દવાની જરૂર નથી, એને પ્રેમ અને હૂંફની જરૂર છે, તો એ છોકરી બરોબર થઈ જશે. આપણે થોડા દિવસ એને આપણા ઘરે રાખીએ, પછી આપણે એને બાલગૃહમાં મોકલી દેશું.
તમારી વાત સાચી લાગે છે. આ છોકરીને કાંઈ ઘા લાગ્યા છે, આપણે એની સારવાર કરશું.
હું પાગલ પાગલ.
તું પાગલ નથી બેટા. અરે રમેશ, જુઓ ને, એક મહિનો થવા આવ્યો, એનામાં થોડા સુધાર આવ્યા લાગે છે. મને તો આ છોકરી સાથે માયા બંધાઈ ગઈ છે લાગે છે. હવે હું એને અહીંયા જ રાખું, એને હું ક્યાંય ના મોકલું. તમને નથી લાગતો એમાં સુધાર?
હું ક્યારથી તને એ જ કહેવા માંગતો હતો કે આ છોકરીમાં આપણા સંતાનનું રૂપ દેખાઈ રહ્યું છે, તો આપણે એને બાલગૃહમાં ન મોકલીએ અને આપણે એને આપણા ઘરે જ રાખીએ તો?
અરે વાહ, તમે તો મારા મનની વાત જાણી લીધી. હું એક નિસંતાન માં આ સાંભળવા તરસતી હતી કે મારા ઘરમાં કોઈ બાળક હોય. હું તો બહુ ખુશ છું આજે. આપણે એને હવે અહીંયા જ રાખશું.
મમ્મી.
હા હા હા
બેટા.
તમે મને બેટા કીધી?
હા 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 હા
હા બેટા.
હું તમને પપ્પા કહું?
હા હા હા, પપ્પા પણ કહી શકે છે ને ગળે પણ મળી શકે છે.
પપ્પા.
પણ બેટા તને
તમને મમ્મી કહું કે શું?
મમ્મી, બીજી વાર બોલ બેટા, બીજી વાર બોલ.
મમ્મી.
આ શબ્દ સાંભળવા ન જાણે હું કેટલા વર્ષોથી રાહ જોતી હતી. મમ્મી ન હોવાથી ઘણું બધું સાંભળી લીધું છે.
બેટા તને ડોક્ટરના નામથી કેમ આટલું ડર લાગે છે?
મમ્મી, મમ્મી, હું ખાવાનું બનાવું, ખાવાનું.
તને ખાવાનું બનાવતા આવડે છે?
હા હા, દાળ ભાત, દાળ ભાત, દાળ ભાત.
ભાત બનાવવા છે? હું તારા માટે ભાત પણ સાંભળ હં, તું તારું ધ્યાન રાખજે, હા. ગેસ પાસે નહીં જતી, આરામથી. હા.
હા છે, હા, બનાવ બનાવ.
હા લે, આમાં ભાત બનાવજે, આટલા ભાત બનાવજે. હા, હું જરા જોઈને આવું પેલી શું કરે છે. અરે રમેશ, અહીંયા આવો તો, જુઓ આને શું કર્યું છે.
શું કર્યું?
આ જુઓ.
અરે, ચોખામાં આટલી સરસ રંગોળી બનાવી, લાગે છે ડ્રોઈંગમાં માસ્ટરી લાગે છે આની.
તને આટલા સારા ચિત્ર બનાવતા આવડે છે?
હું છે ને નાની હતી ને નાની, મને પેઇન્ટિંગનો બહુ શોખ હતો. હું રોજ પેઇન્ટિંગ કરતી હતી આખો દિવસ. પણ મારી મમ્મીને જરા પસંદ નહોતું. એ મમ્મી મને આખો દિવસ કામ કરાવતી હતી. પછી એક દિવસ એણે શું કર્યું તમને ખબર છે? મારા બધા પેઇન્ટિંગ ફેંકી દીધા. મને ચિત્રકાર બનવું હતું અને બધા પેઇન્ટિંગ ફેંકી દીધા. એને મને છે ને પછી આસ્તે આસ્તે થોડું માનસિક બીમારી થઈ આવી. મને ડૉક્ટર પાસે જવું હતું, સાયક્રાટિસ્ટ પાસે. બધા કે એને સાયક્રાટિસ્ટ પાસે લઈ જાઓ, પણ મારી મમ્મીએ શું કર્યું તમને ખબર છે? મમ્મી ઓલી મેન્ટલ હોસ્પિટલમાં મને મૂકી આવી. હું ગાંડી નહોતી પપ્પા, હું ગાંડી નથી.
બેટા, તને કોઈ ગાંડી નહીં કહે, તું સરસ ડાહી થઈ ગઈ છે. રમેશ, આ જ્યારથી અહીંયા આવી છે ત્યારથી આપણા ઘરમાં તો મને અજવાળું અજવાળું લાગે છે. મારે તમને એક વાત કહેવી હતી.
બોલ.
ના, આજે પહેલા તમે બોલો ને.
મને પણ કેટલા દિવસથી એ વિચાર આવતો હતો કે આપણે આનું નામ Roshni કેમ ન રાખી દઈએ?
તમે મારા મનની વાત જાણી લીધી. મારે પણ એ જ કહેવું તું. ઘરમાં બાળક આવ્યા પછી ઘર રોશન રોશન થઈ જાય છે. આજથી આપણે એનું નામ Roshni રાખીએ.
Roshni. હું છે ને એને થોડા કલર આપી આવું એટલે એ થોડી બિઝી રહેશે.
Roshni, બેટા Roshni.
હા મમ્મી.
સાંભળ, પપ્પા પેઇન્ટિંગનું બધું સામાન લાવ્યા છે. તું ચિત્રકામ કરશે ને હવે? તને ગમે છે ને?
હા હા
તું બેસીને ચિત્રકામ કર.
મમ્મી, મને ડોક્ટર પાસે નહીં લઈ જજો. હું પેઇન્ટિંગ કરવા જઈશ પણ ડોક્ટર પાસે નહીં જાઉં.
હા,
તમને ખબર છે, મમ્મી જ્યારે મેન્ટલ હોસ્પિટલમાં મૂકી આવી ને પછી મને લેવા નહીં આવી.
અને છે ને રોજ રાત્રે મારી પાસે બધા માણસો આવે અને મને બહુ શારીરિક ત્રાસ આપતા હતા. મને ડર થતો હતો, હું બોલતી હતી, બચાવ બચાવ, પણ મને કોઈ બચાવવા નહીં આવ્યું મમ્મી, મને કોઈ બચાવવા નહીં આવ્યું.
પણ
મને નહીં મૂકતા.
સાંભળ બેટા, સાંભળ, હવે આપણે કોઈ ડોક્ટર પાસે નથી જવું, તું અહીંયા રહેવાની છે. તું અમારી Roshni થઈ ગઈ છે ને.
આયા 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 રહીશ, હા.
તું શાંતિથી તારા ડ્રોઈંગ કર, પેઇન્ટિંગ કર, બેસીને શાંતિથી પેઇન્ટિંગ કર.
પેન્ટિંગ, હા, પેન્ટિંગ પેન્ટિંગ. પપ્પા, પપ્પા, કલર કલર.
આ સામાન છે, તું પેન્ટિંગ કર.
કલર છે, પેઇન્ટિંગ કર.
આ હું પેન્ટિંગ, હા, હું પેન્ટિંગ.
રમેશ, હું શું કહું છું, હું છે ને સ્ત્રી મંડળમાં મેમ્બર છું, તો હું Roshniને પણ મેમ્બર બનાવું છું.
આ પેન્ટિંગ.
અને સ્ત્રી મંડળ ઘણી બધી યોજનાઓ કરે છે, ઘણી બધી સ્પર્ધાઓ રાખે છે, તો આપણે કેમ નહીં Roshniનું નામ એમને પેઇન્ટિંગ કોમ્પિટિશનમાં લખાવીએ તો?
એ તો બહુ સારી વાત છે.
હું હમણાં Roshniને કહું. હા Roshni, જો હવે આપણે છે ને એક ડ્રોઈંગ કોમ્પિટિશનમાં જવાનું છે.
મમ્મી, હા હા, ડ્રોઈંગ. મમ્મી, મને બહુ ગમે છે ડ્રોઈંગ.
ગમે છે ને?
હા હા, મને બહુ ગમે છે.
ડ્રોઈંગ કોમ્પિટિશનમાં જઈ તારે ડ્રોઈંગ કરવાનું છે. અને મને ખબર છે કદાચ ભગવાને ધાર્યું ને તો તારો નંબર પણ આવી શકે છે.
હું ચિત્રકામ કરીશ, હું ચિત્રકામ કરીશ.
કરશે ને?
હા, મમ્મી, મમ્મી, પપ્પા.
ચાલ તો તું સાંભળ, સાંભળ બેટા, તું ડ્રોઈંગની તૈયારી કર. હવે છે ને ડ્રોઈંગ સાંભળ, ડ્રોઈંગ કોમ્પિટિશનનો દિવસ નજીક આવે છે, તું તૈયારી કર.
હું ડ્રોઈંગ, હું ડ્રોઈંગ. હા હા, હું તૈયાર, હું મેકઅપ તૈયાર.
હા
મને બહુ ગમે, બહુ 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 ગમે.
હા હા હા, તૈયારી તૈયારી.
મને બહુ ગમે. હા હા, મને બહુ ગમે.
અને અમે છે ને સ્ત્રી મંડળમાં જશું. હા, હું Roshniને પણ લઈ જઈશ. તો તમે છે ને થોડા, હું સ્ત્રી મંડળમાં જઈશ પ્રોગ્રામમાં. આમ તો પ્રોગ્રામ તો 3 વાગે છે, પણ આવતા થોડી વાર થાય ને, ત્યાં ફ્રેન્ડ મળે, વાતો કરીએ. તો મેં છે ને તમારા માટે સાંજે,
હા હા હા, થેપલા જ બનાવ્યા છે મારા માટે, ખબર છે. પોતે તો ત્યાં ગરમ ગરમ બટેટા વડા ખાશે અને મને થેપલા જ આપશે.
હા હા, હવે એ જ તમને નહીં સમજાય અમારા સ્ત્રી મંડળમાં શું હોય. અમે કેટલા હળવા ફૂલ થઈ જઈએ સ્ત્રી મંડળમાં જઈએ તો.
અને આ મારી હરખ પદુડી પ્રોગ્રામને 2 કલાકની વાર હોય અને ઉપર નીચે ઉપર નીચે થઈને 1 વાગ્યા ભેગી નીકળી જાય, ત્યારે તો એને કાંઈ ન દુખે. અને મારી સાથે વ્યવહારમાં ચાલવું હોય તો પગ દુખે, કમર દુખે, માથું દુખે, કાન દુખે, દુખે, ઢીકણું દુખે, પૂંછડું દુખે, બધું દુખે, બધું દુખે.
હવે હા હા, ચૂપ બેસો ને.
હું બેઠો જ છું, આને તે મને બેસાડી જ દીધો છે.
હા, તો બેસવાનું જ હોય ને. હવે હું છે ને રોશનીને કહું, એ તૈયાર થઈ છે કે નહીં હું જોઉં. Roshni!
હા મમ્મી.
એ બેટા, તૈયાર થઈ ગઈ?
હું તૈયાર થઈ ગઈ.
ચાલ.
આજે
તારો પરીક્ષાનો દિવસ આવી ગયો છે.
મમ્મી, હું કેવી લાગુ છું?
અરે વાહ!
All the best.
બહુ સરસ લાગે છે. તને કોઈની નજર ન લાગે.
મમ્મી, આજે તમે પણ બહુ સરસ લાગે છે.
હે ને?
હા.
ચાલ.
હું આજે સ્ત્રી મંડળમાં પેઇન્ટિંગ કરવા છે.
હા, અને સાંભળ.
હું બહુ ખુશ થઈ ગઈ.
તે તારું બધું સામાન લીધું ને? Rubber, pencil, chalk, colour, drawing paper, rough paper, sketch pen, red colour, white colour, અરે નાસ્તાનો ડબ્બો, પાણી અને મેન વાત કે I card લીધું ને બેટા?
હા મમ્મી, બધું લઈ લીધું.
લઈ લીધું ને? તો ચાલ, આપણે હવે ડ્રોઈંગ કોમ્પિટિશનમાં જઈએ. અરે રમેશ, રમેશ!
હા, બોલ.
અમે જઈએ છીએ બેટા, પપ્પાને બાય કરી દે.
બાય અને બાય, ઓલ the best બેટા.
રમેશ!
હા, હું થેપલા ખાઈ લઈશ.
હા, એ જ હવે મારે કહેવું તું.
હા.
સમજી ગયા, પણ જો સોનલબેન પાર્સલ આપશે તો હું તમારા માટે વડા લઈ આવીશ.
મમ્મી, મમ્મી, મને ખબર છે આપણા સોનલબેન તો, મમ્મી, આપણને ખબર છે આપણા સોનલબેન તો એટલા ઉદાર છે કે તમારા માટે નથી, એમના બધા પતિઓ માટે પાર્સલ આપશે.
વાહ!
આપશો ને?
ચલો, આપણે આવી ગયા. ચલો ચલો, ડ્રોઈંગ કોમ્પિટિશન ચાલુ થવાનું છે બેટા, ચલો. અને સાંભળ.
આજે આ મારી હરખ પદુડી નવી સાડી પહેરીને ગઈ છે, એટલે આજે તો એક રીલ વાયરલ થવાની જ છે ઇન્સ્ટાગ્રામ પર.
જો.
હજુ આજે રિઝલ્ટ છે ને? હવે આપણું રિઝલ્ટ ડિક્લેર થશે ને?
હા.
સ્ત્રી મંડળના ચિત્રકળાનું રિઝલ્ટ ડિક્લેર થઈ રહ્યું છે. First prize goes to Roshni.
બેટા, જોયું, મારી Roshni ફર્સ્ટ આવી છે.
મમ્મી, આટલા વર્ષનું મારું સપનું સ્ત્રી મંડળે સાકાર કર્યું. આ દિવસ
ચાલ ચાલ, આપણે પપ્પાને આ ખબર આપીએ. ચાલ બેટા, ચાલ.
અરે, તમે આવી ગયા?
પપ્પા, તમારા માટે કંઈક સરપ્રાઈઝ છે.
શું છે બેટા?
પૂછો મને શું છે?
શું છે, બતાવ.
મમ્મી, બતાવો.
હું કહું? તમને ખબર છે, આપણી Roshni ડ્રોઈંગ સ્પર્ધામાં ફર્સ્ટ આવી છે.
અરે વાહ, આનાથી મોટી ખુશીની વાત શું હોઈ શકે? અને સોનામાં સુગંધ ભળે એમ હમણાં જ મેં ન્યૂઝપેપરમાં એક એડ વાંચી.
શેની એડ?
ચિત્રકલા સ્પર્ધા યોજાઈ રહી છે, ત્યાં બધા પોતાની પેન્ટિંગો મોકલી રહ્યા છે.
અરે વાહ!
તો આપણે પણ રોશનીની પેન્ટિંગ ત્યાં મોકલીએ અને કદાચ સિલેક્ટ થઈ જાય તો આપણું રોશનીને મજા આવી જશે.
અરે વાહ, આ તો બહુ સારી વાત છે, પણ એ લોકોએ ફોટો પણ તો મંગાવ્યો જ હશે.
અરે હા, આપણા ત્રણેયનો ફોટો પણ પાડવાનો છે.
Roshni, આપણે સેલ્ફી લઈએ.
તું Roshni બેટા વચ્ચે ઊભી રહે.
તું વચ્ચે આવી જા બેટા.
મમ્મી.
હા, હું ફોટો અને ડ્રોઈંગ આપી આવું.
અરે જલ્દી કરો, આ કામમાં મોડું ન કરાય. શું ખબર મારી રોશનીના નસીબ હજી ચમકતા હશે. મને તો ખાતરી છે, ભગવાન કરશે તો મારી Roshni ત્યાં પણ ફર્સ્ટ આવશે અથવા તો એની પેઇન્ટિંગ બહુ ઊંચા કિંમતે વેચાશે.
હલો, હા, હું જ રોશનીના પપ્પા બોલી રહ્યો છું. રોશનીની પેઇન્ટિંગ સિલેક્ટ થઈ છે? ઓકે, અને બહુ ઊંચી કિંમતે વેચાઈ છે. Thank you, thank you sir. એ સાંભળ કાંતા.
અરે, તમે આટલા ખુશ શું છો? કોનો ફોન હતો? શું કહેતા હતા?
અરે, આપણે રોશનીની પેન્ટિંગ મોકલી છે, ત્યાંથી ફોન હતો. એની પેન્ટિંગ સિલેક્ટ થઈ છે અને બહુ ઊંચા દામમાં વેચાણી છે.
યે, Roshni ફર્સ્ટ આવી છે. ત્યાં પણ એણે એનું નામ ઉજાગર કર્યું છે. બહુ સરસ Roshni, બહુ સરસ.
ખુશીઓ કા દિન આયા હે, જો માંગા
દિન આયા હે, જો માંગા વો પાયા હે.
હે.
आज हमारे मम्मी पापा ने बेटी कह के बुलाया है, बेटी कह के बुलाया है.
આજ
હલો, કોણ? રોશનીના મમ્મી પપ્પા? રોશનીના મમ્મી પપ્પા તો અમે છીએ.
અમે તમને અમારી Roshni હવે પાછી નહીં આપીએ. અમને તો એ રસ્તા પરથી મળી છે.
અરે કોનો ફોન છે અને શું કહે છે એ લોકો?
અરે આપણો પેપરમાં ફોટો જોઈને Roshniના મમ્મી પપ્પા એને લેવા આવે છે.
નહીં, હું મારી Roshniને ક્યાંય નહીં આપું, કોઈને નહીં આપું. એ મારી Roshni છે. હવે એને મેં પાળી પોસીને ડાહી કરી છે. હું એને નહીં આપું, કોઈને નહીં આપું.
આપો, હું વાત કરું?
કર.
શું? કયો હક જતાવવા માંગો છો? જે ટાઈમે મને તમારી જરૂર હતી ત્યારે તમે મને મેન્ટલ હોસ્પિટલમાં રાખી દીધી. આજ મારી કલાને તમે વિખોડી નાખી અને તમે મૂકી આવ્યા. અરે એક છોકરી હતી તો શું થયું? આ છોકરી પણ આગળ નામ કરે છે, આ નારી શક્તિ બને છે. અને હવે જ્યારે મારું નામ થયું, મારી પાસે પૈસા આવ્યા, ત્યારે તમે મારો હક જમાવવા આવો છો? હું નહીં આવું તમારી સાથે ક્યારેય નહીં. અને આજથી તમે ભૂલી જાઓ, તમારી ઓલી છોકરી ગઈ, આ Roshni બીજી પેદા થઈ છે. હવે એ Roshni નથી કે તમે મેન્ટલ હોસ્પિટલમાં મૂકી આવો અને ત્યાં લોકો પર બાત કા ગુજારોની શાન કરતી રહે. નહીં કરું શાન, નહીં કરું, નહીં જાઉં, નહીં જાઉં.
શાંત થઈ જા, શાંત થઈ જા, તું ક્યાંય નહીં જાય.
જોયું કેવી સ્વાર્થના સંબંધો છે. સ્વાર્થ ન હોય તો સગા પણ પારકા કરતા વાર નથી લાગતા. જેવી રીતે આંબાની ગોટલીમાં રસ હોય ત્યાં સુધી માણસો ચૂસે, પછી ફેંકી દે, પણ એ માણસોને ખબર નથી એ ગોટલીની ક્ષમતા શું છે. એક આખું મોટું વૃક્ષ થવાની એમાં ક્ષમતા છે અને હજારો આંબા પેદા કરી શકે છે. અને આવી રોશનીઓ હજારોના ઘરમાં રોશનીઓ પ્રગટાવી શકે છે, એ ક્યારેય ન ભૂલવું જોઈએ.
ઘણા મા બાપ સંતાન માટે તરસે છે, તો ઘણા મા બાપ સંતાનોને તરછોડે છે, છોકરા છોકરીમાં ભેદ રાખે છે. પણ આજના જમાનામાં તો છોકરા અને છોકરીને ઇક્વલ કરવા જોઈએ. જ્યાં સુધી આપણે થોડા આગળ આવીને આવી નિસહાય છોકરીઓને જો સહાય આપશું તો મને નથી લાગતું કે દુનિયામાં અનાથ આશ્રમ બનાવવાની જરૂર પડે. શું કહો છો તમે?
અને હા બહેનો, આ જુઓ, જે મારી પેઇન્ટિંગ જે મને પહેલી આવી લાખોમાં વેચાઈ, અમે મારી સ્ટોરી એમાં રાખી છે. મારા સગા મા બાપ જેને મારી હજી પાંખો ફૂટી એના પહેલા તો પાંખો કાપી રાખી અને પછી મને મેન્ટલ હોસ્પિટલમાં ધકેલી દીધી. અને મારા આ પાલક મા બાપ જેણે મારી પાંખોને પાછી સહાય આપી ને ઉપર ગગનમાં આંબવાની શક્તિ આપી. અને હા, હું આ બે મા બાપનો તો જેટલો ધન્યવાદ માનું એટલો ઓછો છે, પણ હું સૌથી વધારે ધન્યવાદ આ સ્ત્રી મંડળનો આપ્યું છું, કે જાણે તેમણે જ એક સીડી બતાવી, પહેલો પગથિયો એમણે મને બતાવ્યો અને આ સીડી ઉપર હું ચડી ગઈ અને મને આકાશમાં ઉડી ગઈ અને ગગનમાં આંબી ગઈ અને મારા જીવનમાં મેઘધનુષ જેવા રંગો પથરાઈ ગયા. આજ તો મને એવું લાગે છે કે હું મોર બનીને થનગટ કરું, મોર બનીને થનગને, હા, મોર બનીને થનગને, મોર બનીને થનગને.
મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરું, મોર બની થનગાટ કરે મન મોર. અસ્તુ.
બીજું ઇનામ છે Roshni. થીમ સરસ હતો, અભિનય પણ રોશનીનો ખરેખર સરસ હતો અને થીમ પણ સરસ હતી. ખૂબ ખૂબ અભિનંદન. હવે પહેલું ઇનામ તો તમે જ બધા કહી દેશો.